આ આપણો તંદૂરી પનીર પિઝા છે. અનલિમિટેડ સિવાય આપણે આલાકાર્ટ મેનુ આખું, જેમાં બર્ગર આવી જશે, ફ્રેન્ચ ફ્રાઈઝ આવી જશે, મેગી આવી જશે, ચાઇનીઝ આઇટમ આવી જશે. ઘણી બધી આઇટમ્સ આપણા મેનુમાં અવેલેબલ છે.
ઉપર
આપણે તંદૂરી મેયો આવશે એના ઉપર સર, તંદૂરી સોસ.
તંદૂરી માયો. પેલા લિક્વિડ ચીઝ હતું.
હા, પેલા લિક્વિડ ચીઝ, એના ઉપર બધા ટોપિંગ્સ પનીર, એ પનીર ઉપર તંદૂરી sauce.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે સ્મગલર્સ કેફેમાં. અહીંયા અનલિમિટેડ પિઝાનો પણ કોન્સેપ્ટ છે. સેન્ડવિચ તો મળે જ છે, પણ પિઝા બી મળે છે. તો આપણે આ વિડીયોમાં પિઝાનો જોશું કઈ રીતે મેકિંગ છે. એક્ઝેક્ટ લોકેશન છે KKV hall circle, Kamadgiri complex, Khetlapar tea stall છે ને એ જ લાઇનમાં આવે, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર સ્મગલર્સ કેફે. અનલિમિટેડ પિઝામાં 200 રૂપિયામાં છે. ત્રણ પ્રકારના પિઝા આવે, બાકી એક વારમાં ફ્રેન્ચ ફ્રાય, કોલ્ડ ડ્રિંક અને ચોકલેટ સેન્ડવિચ. ચલો જોઈએ કઈ રીતે આવે. Let's roll. આપણે પિઝામાં કઈ રીતે છે ભાઈ?
આપણે 200 રૂપિયામાં અનલિમિટેડ પિઝા આવી જશે. Margherita pizza, veg cheese pizza, tandoori paneer pizza, Italian pizza, સાથે one time chocolate sandwich, one time French fries અને one time cold drink.
Okay, એ ત્રણ વસ્તુ વન ટાઈમ, બાકી પિઝા અનલિમિટેડ.
હા. હા, અત્યારે માર્ગેરિટા અને વેજ ચીઝ પિઝા.
અને આપણે અનલિમિટેડ પિઝા સિવાય સેન્ડવિચનો કોન્સેપ્ટ છે ને આપણે?
હા, 150 રૂપિયામાં આપણે અનલિમિટેડ સેન્ડવિચ મળી જશે, જેમાં પાંચ ટાઈપની સેન્ડવિચ છે.
અને એ સિવાય બીજું શું આવે 150 રૂપિયામાં?
સાથે one time cold drink, one time French fries અને વન ટાઈમ ચોકલેટ સેન્ડવિચ.
આપણે કેફેનું એક્ઝેક્ટ એડ્રેસ બોલી જાવ ને.
આપણું કેફેનું એક્ઝેક્ટ એડ્રેસ છે Kamadgiri complex, સંતોષ ભેળની બાજુમાં, કેકેવી ચોકની સામે, Smugglers Cafe.
ઓકે, અને કેફેનો Timing આપણે શું હોય છે?
આપણે બપોરે 12 વાગ્યા લઈને રાતના 12 વાગ્યા સુધીનો.
ઓકે, કન્ટિન્યુ ચાલુ જ હોય.
આખો દી ફૂલ ટાઈમ.
ઓકે, અત્યારે પીઝા બને છે અનલિમિટેડ વાળું. બાકી બીજી બધી વસ્તુ પણ હમણાં બતાવશું મેકિંગ કઈ રીતે છે. તો આ શોપને કેટલો ટાઈમ છે તમારે
આપણા શોપને 6 મહિના થયા છે.
અને શું છે રિસ્પોન્સ અત્યારે કસ્ટમર?
રિસ્પોન્સ આપણો બહુ સારો છે, તે માટે આપણે પરમનન્ટ ઓફર કરી નાખી છે અનલિમિટેડની. માણસને બહુ ગમ્યું હતું, ટેસ્ટ બહુ સારો લાગ્યો, માણસનો રિસ્પોન્સ સારા માટે આપણે પરમનન્ટ રાખી દીધી છે હવે.
વાહ, અને ઓમ રૂટીનમાં આપણે અનલિમિટેડ સિવાય બીજી વસ્તુમાં?
અનલિમિટેડ સિવાય આપણે આલાકાર્ટ મેનુ આખું, જેમાં બર્ગર આવી જશે, ફ્રેન્ચ ફ્રાઈઝ આવી જશે, મેગી આવી જશે, ચાઇનીઝ આઇટમ આવી જશે. ઘણી બધી આઇટમ્સ આપણા મેનુમાં અવેલેબલ છે.
એમાં બર્ગરમાં પ્રાઇસની સ્ટાર્ટિંગ શું છે?
બર્ગરમાં આપણે 30 રૂપીસથી પ્રાઇસ સ્ટાર્ટિંગ છે. નોર્મલી સેન્ડવિચ આપણે 40 રૂપીસથી સ્ટાર્ટિંગ છે. પિઝા આપણા 100 રૂપીસથી સ્ટાર્ટિંગ છે. બધા આપણા રિઝનેબલ, અફોર્ડેબલ રેટ્સમાં છે.
અને એમાં પણ બધું રિઝનેબલ જ છે પ્રાઇસ.
ને બધું આપણે ચીઝ બીઝ ને બધું અમૂલનું યુઝ કરીએ છીએ.
હવે કયો બનાવો છો?
તંદૂરી પનીર.
અને લોકો હાઇજીનનું પૂરું ધ્યાન રાખે. જો, આખું કાર્ટ વ્યવસ્થિત છે. એમાં આ શું આવશે ઉપર?
આપણે તંદૂરી મેયો આવશે એના ઉપર સર, તંદૂરી સોસ.
તંદૂરી માયો. પેલા લિક્વિડ ચીઝ હતું.
હા, પેલા લિક્વિડ ચીઝ, એના ઉપર બધા ટોપિંગ્સ પનીર ને પનીર ઉપર તંદૂરી સોસ. આપણે મોઝરેલા ચીઝ ને બધું યુઝ કરીએ છીએ, બધું અમૂલનું યુઝ કરીએ છીએ.
ઉપર આવી ગયું મોઝરેલા ચીઝ.
આ વન ટાઈમ વાળી સેન્ડવિચ છે ને, ચોકલેટ? આ ચોકલેટ સેન્ડવિચ છે જે one time include છે.
Chocolate sandwich one time આવી જશે, ફ્રેન્ચ ફ્રાઈઝ વન ટાઈમ આવી જશે અને ચોકલેટ આપણે કોલ્ડ ડ્રિંક વન ટાઈમ આવી જશે.
આ ત્રણ વસ્તુ છે એ વન ટાઈમ આવશે. કોલ્ડ ડ્રિંક છે, ફ્રેન્ચ ફ્રાઈસ છે અને ચોકલેટ સેન્ડવિચ અને પિઝા અનલિમિટેડ. અને તમારે બેસવું હોય તો એના માટે પણ અંદર સિટિંગ વ્યવસ્થિત અવેલેબલ છે પ્રોપર.
તમે ये लोग के पास वो भी
આ કયો પીઝા રેડી થયો?
આપણે વેજ ચીઝ પીઝા રેડી છે સર.
ઓકે.
આ આપણે માર્ગેરીટા પીઝા છે. આ આપણો તંદૂરી પનીર પીઝા છે.
તંદૂરી પનીર.
હા.
અલગ અલગ પીઝા રેડી.
તો આવી રીતે છે અનલિમિટેડમાં. આ થ્રી ટાઈપ્સ પીઝા દેખાય છે.
આપણે ચીઝ પીઝા છે, આપણે તંદૂરી પનીર પીઝા છે, આપણે માર્ગેરીટા પીઝા છે. પીઝા બધા અનલિમિટેડ મળી જશે. વન ટાઈમમાં આવી જશે કોલ્ડ ડ્રિંક, વન ટાઈમમાં આવી જશે ફ્રેન્ચ ફ્રાઈઝ, વન ટાઈમમાં આવી જશે ચોકલેટ સેન્ડવિચ.
ઓકે, આવી રીતે કોન્સેપ્ટ છે. અને કોઈને ઇન્ક્વાયરી હોય તો મોબાઈલ નંબર આપ બોલી જાઓ ને.
આપણો મોબાઈલ નંબર છે 9173099951, Dhrumil Aghera, Smugglers Cafe.
Okay, તો તમે આવો, વિઝિટ કરો, 100% મજા આવશે તમને, કામ સારું છે.